હેલો.
તો
હા, બોલો.
આજે એમ એક મિનિટ ચાલુ રાખજો.
જય અંબે.
હલો.
હા, બોલો. હા, જય અંબે.
કાલ નાખી હતી તિથિ પછી?
તિથિ નક્કી નથી કરી હજી, હું મા પાસે બેહું છું, પણ હજી નવરાત્રી હાલે છે ને એટલે કઈ તારીખ લેવી પૂછવાનું છે, સમજ્યા?
હા.
તમે બધાને જાણ તો કરો, બધા જાણ તો કરો, હું કે શું નહીં. એ કોક કે મારે આ તારીખે હોય નથી, કોક કે આ તારીખે, કે તમે બધાને પેલા જાણ કરી દો ને કે મારે એ રીતે કરવું છે.
હા હા.
બરાબર.
આ છે ને ગોપાલભાઈ, ઓલો રિક્ષા વાળો છે ને એ 1500 રૂપિયા માંગે તો કાલની રિક્ષા લઈને આવ્યો, તો શું કરું? માતાજીને કંઈક કરો ને, પૂછો ને કંઈક. તો રિક્ષા વગર હાલશે કેમ? એને ચારે કોર અત્યારે પૈસા ભરે, શું કરું એમ? એક 1500 હાટું મેં એને કીધું કે તું મને રિક્ષાવાળાને ફોન કરી દઉં, એને સમજાવું કે ભાઈ હું તને પેલી વ્યાજ આવશે ને તો આપી દઈશ તમને પૈસા એમ. હાલો.
હા.
એ રિક્ષાવાળો 1500 રૂપિયા માગે છે ને, તો એ ભાઈએ કાલ રિક્ષા રાતે લઈ લીધી. તો અત્યારે રિક્ષા લઈ લે તો એ અત્યારે રોજના ચારે કોર પૈસા ભરે, તો હું કહું તું કરીશ હું એમ પૈસા. હું કહું આપણે નમતું રહેવાય એમ. તો હું કહું છું ભાઈને મને ફોન કરી દે, તો એ મને ફોન નથી કરી દેતો. તે હું ભાઈ ભાઈને સમજાવું કે ભાઈ તને હું 1500 રૂપિયા પેલી તારીખે આપી દઈશ એમ.
હું કહી દઉં લ્યો ને માતાજી.
હે?
એ માતાજીને કહી દઉં.
હા, શું માતાજી ફોન કર્યો તો કે થઈ જાય બધું?
થઈ જાય.
થઈ જાય ને?
હમ.
જય.
તારે.